આસ્વાદન છે કે છે. હું ધોરણ બેમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ મગોડી પ્રાથમિક શાળા છે. હું તમને ચકલીનું મોતી કહેવાનો છું. એક ચકલીને ક્યાંથી એક મોતી મળ્યું. તેના નાકમાં પહેરી લીધું. રાજાના મહેલમાં જઈને બેસી ગઈ અને ગીત ગાવા લાગી, હું રાજાથી મોટી, મારા નાકમાં મોતી. આ સાંભળી રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને કહ્યું, આ ચકલીનું મોતી છીનવી લાવો. રાજાના માણસો ચકલીનું મોતી છીનવા છીનવીને રાજાને આપ્યું. ચકલી બીજું ગીત ગાવા લાગી, રાજા ભિખારી, રાજા ભિખારી, મારું મોતી છીનવી લીધું, મારું મોતી છીનવી લીધું. આ સાંભળી રાજાને શરમ આવી. રાજાના માણસો ચકલીને મોતી પાછું આપ્યું. ચકલીને મોતી મળ્યું ત્યારે ચકલી બીજું ગીત ગાવા લાગી, રાજા ડરી ગયા, રાજા ડરી ગયા, મારું મોતી પાછું આપ્યું, મારું મોતી પાછું આપ્યું. આ સાંભળી રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને લાલ થઈ ગયા અને ચીસ પાડીને કહ્યું, આ બદમાશ ચકલીને પકડી લાવો. રાજાના માણસો ચકલીને પકડવા ગયા. ચકલી ફાર કરીને ઉડી ગઈ. રાજા હાથ ઘસતા રહી ગયા.